આજે મારી પાસે એક એવી વસ્તુ છે જેનો નાનકડો ટુકડો જો તમે તમારા પોતાના ડાયટની અંદર ઇન્કલુડ કરી દેશો તો એ તમને લાખો બીમારીથી બચાવશે અને એ બીમારીઓ પાછળ થતા ખર્ચાથી પણ તમને બચાવશે આ નાનકડી વસ્તુ એટલી ઇફેક્ટિવ છે કે એ તમારા બ્લડ શુગરને કંટ્રોલમાં રાખશે હાર્ટ એટેકના રિસ્કને ઓછું કરશે ડાયજેશનને લગતી જેટલી પણ પ્રોબ્લેમ હોય તો એને દૂર કરશે આજકાલ હાર્ટ એટેક અને કોલેસ્ટ્રોલની જે સમસ્યા છે એ ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે દર બીજીથી ત્રીજી વ્યક્તિની અંદર આ સમસ્યા જોવા મળે છે કોલેસ્ટ્રોલ જો વધી જાય તો એ આપણી નળીને બ્લોક કરી શકે છે અને આ વધેલું કોલેસ્ટ્રોલ હાર્ટ એટેકનું કારણ બની શકે છે બીજી તરફ જો ડાયજેશનની વાત કરીએ તો સમયસર ન ખાવાથી અને વધારે પડતું જંક ફૂડ લેવાથી ડાયજેશનની પ્રોબ્લેમ થતી હોય છે પેટ ફૂલવું રહેવી એસિડિટી થવી આ બધી સમસ્યા સારું ન હોવાના લીધે થતી હોય છે જો તમે આ બધી પ્રોબ્લેમથી બચવા માંગો છો હાર્ટ એટેકના રિસ્કને ઓછું કરવા માંગો છો કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખવા માંગો છો ડાયજેશનની પ્રોબ્લેમને દૂર કરી પાચનતંત્રને મજબૂત બનાવવા માંગો છો તો આજના વિડીયોની અંદર જે હું વસ્તુ તમને જણાવવા જઈ રહી છું એ તમારે પોતાના ડાયટની અંદર ઇન્કલુડ કરીને એને રેગ્યુલર ખાવાની છે આ વસ્તુ એવી છે કે જે તમારા કિચનની અંદર ઇઝીલી મળી જાય છે એને ખાવું પણ ઇઝી છે અને બીજું કે એની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ કે આ નાનકડી વસ્તુ કઈ છે તો આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે આદુ આદુ પર થયેલા ઘણા બધા રિસર્ચ એવું બતાવે છે કે આદુનો નાનકડો ટુકડો જો રોજ ખાવામાં આવે તો એ તમારા બ્લડ શુગરને ઓછું કરવામાં મદદ કરે છે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે હૃદયની જે નળી હોય છે એની અંદર જામેલા ઝેરી કચરાને દૂર કરી નળીને સાફ કરે છે હૃદયની કાર્યક્ષમતાને વધારે છે કોલેસ્ટ્રોલને ઓછું કરે છે ને સૌથી મોટો ફાયદો એ મળે છે કે એ તમારા પાચનતંત્રને મજબૂત બનાવે છે ડાયજેશનને લગતી જેટલી પણ પ્રોબ્લેમ હોય છે એને દૂર કરે છે જો તમારું પેટ સારું હશે તમારું પાચનતંત્ર સારું હશે તો તમે જે પણ વસ્તુ ખાઓ છો એને ખાવાના ફાયદાઓ તમને મળશે અને તમે હંમેશા સ્વસ્થ અને નિરોગી રહેશો તમને ખબર છે કે હાર્ટ અટેક ગુજરાતની અંદર ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં જો તમે તમારી જાતને અને પોતાના પરિવારને આ હાર્ટ એટેકની જીવલેણ બીમારીથી બચાવવા માગો છો તો તમારે આદુનું અવશ્ય સેવન કરવું જોઈએ આદુને રેગ્યુલર ખાવાથી હાર્ટ એટેકનું રિસ્ક ઓછું કરી શકાય છે ખાસ કરીને શિયાળાની ઋતુ દરમિયાન ત્રણ મહિના તમારે આ આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ મહિલાઓની અંદર પીરિયડ દરમિયાન થતા દુખાવાને ઓછું કરવામાં આદુ ખૂબ જ અસરકારક છે આદુની અંદર ઝીંઝિરોલ નામનું તત્વ હોય છે આ માટે તમે આદુની ચા બનાવીને પી શકો છો અથવા તો આદુને છીનીને અથવા તો કટકા કરીને એને એમ જ ચાવીને પણ ખાઈ શકો છો પોટેશિયમ મેગ્નેશિયમ અને ઝિંકથી ભરપૂર આદુની અંદર સોજા વિરોધી ગુણ હોય છે શરીરના કોઈ પણ ભાગમાં સોજો હોય બળતરા થતી હોય તો આદુ એને ઓછું કરવામાં હેલ્પ કરે છે આદુ વિટામિન સી નો ખૂબ જ સારો સ્ત્રોત છે જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે અને રોગો સામે લડવામાં આપણી હેલ્પ કરે છે શિયાળાની અંદર આપણે ઘણા બધા પ્રકારના મેથી પાક ખાઈએ છીએ અળદિયા પાક ખાઈએ છીએ ખજૂર પાક ખાઈએ છીએ દાણાવાળા શાકભાજી ખાતા હોઈએ છે ઊંધિયું ખાઈએ છીએ તો આ બધી વસ્તુનું સારી રીતે પાચન કરવામાં આદુ હેલ્પ કરે છે જ્યારે પણ તમે આ પ્રકારની વસ્તુઓ ખાઓ છો ત્યારે તમારે આદુનું સેવન ખાસ કરવું જોઈએ આદુ લેવાથી આ બધી વસ્તુ આપણા શરીરની અંદર સારી રીતે પચી જાય છે અને એને ખાવાના બધા જ આપણને ફાયદાઓ મળે છે શ્વસન સંબંધિત જેટલી પણ બીમારીઓ છે એમાં આદુ ખૂબ જ ઇફેક્ટિવ છે જો તમને શરદી છે કફ છે ખાંસી છે તો એની અંદર આદુ ખૂબ જ સારા પરિણામ આપે છે જો તમને શરદી ખાંસી રહેતી હોય તો તમારે એક ચમચી આદુના રસમાં એક ચમચી મધ નાખીને મિક્સ કરીને પી લેવું જોઈએ એનાથી તમને શરદી ખાંસીમાં ખૂબ જ રાહત મળશે આદુ ખાવાથી આપણી જઠરાગ્નિ પ્રદિપ્ત થાય છે વધે છે અને આપણે જે પણ ખાઈએ છીએ તે સારી રીતે પચી જાય છે અમુક લોકો હંમેશા ફરિયાદ કરતા હોય છે કે અમને ભૂખ નથી લાગતી ખાધા પછી અમારું પેટ ભારે થઈ જાય છે પેટમાં ગેસ બને છે એના લીધે પેટમાં દુખાવો થાય છે તો આ બધી સમસ્યાને દૂર કરે છે સમસ્યા ભોજન બાદ જેમને ખૂબ જ એસિડિટી રહેતી હોય બળતરા થતી હોય ખાટા ઉડકાર આવતા હોય તો એમણે જમ્યા બાદ આદુનું સેવન જરૂર કરવું જોઈએ ઘણી માતાઓને એવી ફરિયાદ હોય છે કે મારું બાળક સારી રીતે જમતું નથી એને ભૂખ ખૂબ જ ઓછી લાગે છે તો આવા બાળકો માટે આદુ ખૂબ જ મદદ કરી શકે છે આ માટે તમારે આદુનો રસ કાઢી લેવાનો છે અને એને કાચની બોટલમાં ભરીને મૂકી દેવાનું છે અંદર અંદર જ્યારે તમે આદુના રસને મૂકો છો ત્યારે દિવસ માટે બગડતો નથી આગળનો જે નુસ્ખો છે એ ભૂખ વધારવા માટેનો છે અમુક લોકોને એવી ફરિયાદ હોય છે કે એમને ખાધા પછી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી એમને ભૂખ ખૂબ જ ઓછી લાગે છે તો એમના માટે પણ આદુ ખૂબ જ ઉપયોગી છે તો આ જે નુસ્કો છે એ નાના બાળકોને પણ કામમાં આવશે અને મોટા લોકો પણ એને આ માટે તમારે નાના બાળકને જો આપવું હોય તો તમારે એક નાની ચમચી આદુનો રસ લેવો ચાર થી પાંચ ટીપા લીંબુના નાખવા અને એની અંદર ચપટી સંચલ નાખવો અને આ જે મિશ્રણ છે એ બાળકને પીવડાવી દેવું જો તમે મોટાઓને આપવા માંગો છો તો તમારે એક ચમચી આદુનો રસ લેવો એની અંદર ચારથી પાંચ ટીપા લીંબુના રસ નાખવા અને ચપટી સંચલ નાખવું અથવા તો સેંધાના વાક નાખીને આ મિશ્રણને પી લેવો આવી રીતે આદુનો રસ પીવાથી તમારી ભૂખ ઉગડે છે તમને ખૂબ જ સારી ભૂખ લાગે છે તમે જે પણ ભોજન કરો છો એ સારી રીતે પચી જાય છે એટલે ટૂંકમાં કહું તો પેટને લગતી જેટલી પણ બીમારીઓ હોય તો એ લોકો આદુનું સેવન કરે છે તો એમની આ બધી દૂર થાય છે અને એમનું આદુના આટલા બધા ફાયદાઓ હોવાથી શિયાળાની ઋતુ દરમિયાન તમારે આદુનું ખાસ સેવન કરવું જોઈએ જો તમે શિયાળાના ત્રણ મહિના આદુનું સેવન કરી લો છો તો તમારું આખું વર્ષ સારું રહે છે તમે સ્વસ્થ રહો છો સાયન્ટિફિકલી એવું જોવા મળ્યું છે કે તમે ત્રણથી થી ચાર અઠવાડિયા સુધી એક ગ્રામ જેટલો આદુનો ટુકડો પોતાના ડાયટની અંદર રોજ ખાઓ છો તો તમારા ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે તમને ઘૂંટણમાં સોજો હોય છે તો એ સોજાને ઓછું કરવામાં હેલ્પ મળે છે જો તમે ડાયાબિટીક પેશન્ટ છો તો આદુ તમારા માટે ખૂબ જ કામની વસ્તુ છે આદુનું રેગ્યુલર સેવન કરવાથી બ્લડ શુગર લેવલને ઓછું કરી શકાય છે હવે આ આદુને તમારે કેવી રીતે લેવાનું છે એ પણ સમજી લઈએ તમારે આદુને કાચું જ ખાવાનું છે તમને એવો પ્રશ્ન થતો હશે કે અમે તો તો દાળ શાક અને બીજી બધી વાનગીઓમાં આદુને નાખીએ છે પણ જ્યારે તમે આ રીતે આદુને નાખીને ખાઓ છો આ આદુ અગ્નિના સંપર્કમાં આવે છે ત્યારે એને લેવાના પૂરેપૂરા ફાયદા નથી મળતા આદુના ફાયદા ત્યારે જ તમને મળે છે જ્યારે તમે એને કાચા ફોર્મમાં ખાઓ છો કાચું ખાઓ છો હવે આ આદુને તમે કાચું કઈ રીતે ખાઈ શકો એ જોઈ લઈએ આદુને તમે છીણીને ખાઈ શકો છો અથવા તો એના નાના નાના ટુકડા કરીને લઈ શકો છો જમવાના પંદરથી વીસ મિનિટ પહેલાં તમારે આદુના નાના નાના ટુકડા કરી લેવા અથવા તો એને છીણી લેવો એની અંદર થોડું સંચલ નાખવું અથવા તો સેંધા નમક નાખવું અને સ્વાદ માટે તમે લીંબુનો રસ પણ નાખી શકો છો હવે આ મિશ્રણને તમારે જમવાના પંદરથી વીસ મિનિટ પહેલાં ખાઈ લેવો બીજી પણ એક રીત છે જેની અંદર તમે આદુની ચટણી બનાવીને ખાઈ શકો છો શિયાળાની ઋતુ દરમિયાન ધાણા ખૂબ જ સારા આવતા હોય છે તો તમે ધાણાની ચટણીની અંદર આદુને નાખીને ખાઈ શકો છો પણ આપણે શું કરીએ છીએ કે જ્યારે પણ ચટણી બનાવીએ છીએ ત્યારે આદુનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખીએ છીએ તો તમારે આવું નથી કરવાનું તમારે આદુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે ધાણાની ચટણી બનાવતી વખતે ધાણા ફુદીનું લીલું લસણ એ બધું નાખવું અને આદુને થોડા વધારે પ્રમાણમાં નાખવું થોડો લીંબુનો રસ નાખવો જો તમે આ રીતે ચટણી બનાવીને ખાશો તો આદુના બધા ફાયદાઓ મળશે અને આ ચટણી ખાવામાં સ્વાદિષ્ટ પણ લાગશે આદુ લેતા સમયે તમારે અમુક વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે આદુની તાસીર ગરમ હોય છે એટલે બની શકે તો ઉનાળાની ઋતુ દરમિયાન આદુ તમારે ખૂબ જ ઓછી માત્રામાં યુઝ કરવો ચાર ગ્રામથી વધારે પડતું આદુ તમારે ન ખાવું જોઈએ ગર્ભવતી મહિલાઓએ આદુનું સેવન ન કરવું જોઈએ તો મિત્રો તમે જોયું કે આદુ કેવી રીતે આપણા શરીરની અંદર એક જાદુનું કામ કરે છે એટલે આ શિયાળાની અંદર જો તમારે સ્વસ્થ રહેવું હોય તો આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ તો આદુ વિશેની આ જાણકારી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો તંદુરસ્ત રહો